હાલ રાજ્યમાં નકલીની ભરમાર વચ્ચે નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા મહેમદાવાદના રાસ્કા ગામ ખાતે ડીગ્રી વગર પ્રેક્ટીસ કરતા વધુ એક ડોક્ટરનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં સંજય પારેખ દ્વારા રાસ્કા ગામના મેઇન ગેટ પાસે કોઈપણ પ્રકારની ડીગ્રી વગર અને કોઈપણ પ્રકારના નામ વગરનું ક્લિનિક ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ ડોક્ટર વિરુદ્ધ સ્થાનિકોની અનેક ફરિયાદ મળતા અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા આ ડોક્ટરનું સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત મેડિકલ કાઉન્સિલના કોઈપણ પ્રકારના નિયમનું પાલન કર્યા વગર અને કોઈપણ પ્રકારની ડીગ્રી વગર આ ડોક્ટર દ્વારા ઈલાજ કરવામાં આવી રહ્યો હોવાનું જણાઈ આવ્યું હતું. અહીં ડીગ્રી વગર પ્રેક્ટિસ કરતા ડૉક્ટર સંજય પારેખ પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી કે અનુભવ ન હોવાથી અમારા દ્વારા પોલીસને જાણ કરી આ ડૉક્ટર વિરુદ્ધ મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ અરજી કરવામાં આવી છે, પરંતુ હજી સુધી પોલીસ દ્વારા આ ડૉક્ટર વિરુદ્ધ કોઈ જ પ્રકારના અટકાયતી પગલાં લેવામાં આવ્યા ન હોવાનું જાણવા મળી રહ્યું છે. આ clinic the Clinical Establishment Act મુજબ રજિસ્ટ્રેશન પણ કરાવેલું નથી. સાથે જ ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ લીધા વગર જ આ ક્લિનિકમાં મોટી માત્રામાં હોમિયોપેથિક અને એલોપેથિક દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે અને આ ડૉક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે બાટલાઓ પણ ચડાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ પણ પોલીસ દ્વારા લોકોની જાનને જોખમમાં મૂકનાર આવા ડૉક્ટર વિરુદ્ધ કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.